સફળતા મહેનત નહીં, સાચી જગ્યાએ મહેનત માંગે છે. સ્વાગત છે બધાનું એક નવા બ્લોગમાં. આજે શનિવાર હાફ ડે, એ જ ઉમંગમાં આપણે ખૂબ ઉત્સાહથી કાર્યમાં જોડાઈ ગયા. જવાનો ટાઈમ થઈ ગયો અને આપણે આ પંચ કરવા માટે સીબીએસઈ બિલ્ડિંગમાં બિસ્તરા પોટલા લઈને નીકળી ગયા છે. એક આનંદની વાત છે, સાંભળો. આજે બ્લોગમાં જોજો.
યસ, શ્યોર, એકદમ.
હા હા, નિશા, તમે કંઈ કહેવું હતા ને સર? બ્લોગમાં કંઈ કહેવું હતા ને તમે?
મેં કઈ નહીં કહ્યું.
તમે કાલે મને બોલવા દે છે કે તમે?
એ તો એમ થોડુંક તૈયારી કરવી પડે.
હે, ડેમો તૈયાર કરી દેજે. મિતેશ સર સાથે એક્ઝામનું ટાઈમ ટેબલ જાકે એડજસ્ટ કર્યું, પછી લિફ્ટ લઈને પહાડ આડો મારી આવ્યા ને ફાઇનલી યુવા કેવું કાદો કાદો મારી ચાલીને પાર્કિંગમાં જવા પડે આપણે. રામ પ્યારી હો જાક ધોવાન થઈ ગયેલી છે, પણ વરસાદ જ બહુ તો શું કરે. અને પછી આપણે આની કર્યા ઘેરે જવા માટે, પણ આજે રસ્તે ચક્કાજામ થઈ ગયેલું. ડિવાઇનની બસવાળા ડ્રાઈવર લોકો ગાંઠે નહીં. શાળાએથી નીકળ્યા પછી તમારી ભાભી અને મારી સાડી સાથે ગ્રીનિશમાં જરાક ફાસ્ટ ફૂડનો આનંદ લેવા માટે પહોંચી ગયા અને જાય એટલે ભાઈ સેલ્ફી તો પાડવી જ પડે. જો સેવ કરીને ડિલીટ મારી દીધી. નવરા પરવારતા જોતા એટલે ઓટલા પર બેસીને જરાક આમ તેમ ફાફા માર્યા. કોઈ બકરો મળ્યો નહીં આજે, એટલે એકલો જ બેસી રહેલો છે. ત્યાર પછી એક પેશન્ટ આવેલું હતું, તેમાં જરાક બધું ફોર્મેટિંગ ને એવું કોણ તે કર્યું. અને એક બાજુ જોઈ લો ભાઈ, આજે બેક ટુ બેક મિર્ઝાપુર જોઈને સુવાનું છે. ચાલો ત્યારે આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું.